વડોદરા મહાનગરપાલિકાની સામે પીવાના પાણીની પારાયણ છે. કોર્પોરેશન ઓફિસની સામે જ દૂષિત પાણી આવી રહ્યું છે, તેના કારણે રોષ વ્યાપ્યો છે. ખાડિયા પોળ નંબર 1ના સ્થાનિકોમાં ભારે રોષ છે. 6 મહિનાથી પીળા કાળા રંગનું પાણી આવી રહ્યું છે. દૂષિત પાણીથી ટાઈફોઈડ છે, ઝાડા ઉલટીના કેસ પણ વધ્યા છે. કોંગ્રેસના સ્થાનિક નગરસેવક બાળુ સર્વેને રજૂઆત કરવામાં આવી. નિરાકરણ ન આવે તો આંદોલનની ચીમકી. વડોદરા મહાનગરપાલિકા કચેરી સામે જ પીવાના પાણીની સમસ્યા છે.
સ્માર્ટ સિટી વડોદરામાં પીવાના પાણીની સમસ્યાની વારંવાર બૂમો ઉઠે છે અને એમાં કલરફુલ પાણીની સમસ્યા તો છાસવારે જોવા મળે છે. અને હવે તો આ ખાડિયા પોળ નંબર 1 જે કોર્પોરેશનની સામે જ આવેલી આ પોળ છે અને ત્યાં પીળા રંગનું પાણી આવે છે અને આ પીળા રંગના પાણીથી રહીશો ત્રસ્ત છે. માસી, આ કેટલા દિવસથી આવું પાણી આવે?
હા, 6 મહિનાથી આવું,
6 મહિનાથી આવે છે પાણી આવું નવું જ, કોઈ ફેરફાર નથી થયો.
6 મહિનાથી આવું.
એમ આવું જ ગંદુ પાણી આવે છે ને બાળકો, વૃદ્ધો બધા બીમાર પડે છે, અમારો ખર્ચા બધા વધી જાય છે અને બહારથી એક્વાગાર્ડના પાણીના બોટલો મંગાવવા પડે છે અને બહારથી પાણી લાવીને પીવું પડે છે. અને 15-15 દિવસે ટાંકી વિછરાઈએ છીએ તો બી કોઈ ફેર નથી પડતો ગંદા પાણીના લીધે. એટલે અમારો ખર્ચા વધારે છે. આનો હિસાબે આગળ તમે પગલાં લો તો સારું, નહીં કારણ અમે આગળ.
રજૂઆત કરી છે પહેલા કોઈને?
હા, પેલા બહુ કરી છે. આ લોકો માનતા જ નથી ને. કોઈ પણ આવે છે, ગટર સાફ કરીને જતા રહે છે, બસ બીજું કશું કરતા નથી અહીં ગાડી.
એટલે ગટરનું જ પાણી મિક્સ આવે છે એવું છે?
હા, ગટરનું જ પાણી મિક્સ આવે છે.
અચ્છા, તો નેતાઓ ખાલી આવે છે, વાતો કરે.
હા, આવે છે ને પછી 2 ગટર સાફ કરીને જતા રહે તો પછી કોઈ આવતું જ નથી.
બેન, શું કહેશો, આ પ્રકારનું પાણી આવે છે રોજ?
હા, આ 6 મહિનાથી આવું પાણી પીએ છે અમે લોકો, તો એ લોકોને ખબર નથી પડતી. આટલી રજૂઆત કરવા છતાં પણ એ લોકો આવતા નથી. એકવાર આવીને કઈ જોઈ ગયા હશે, પણ એમને ખબર નહીં. અમે હમણાં ટાંકી સાફ કરી, એટલું ગંદુ, એટલું કાળું પાણી હતું.
રોગચાળો ફેલાયો છે?
રોગચાળો ફેલાય છે. મારા ઘરમાં બધાને ટાઈફોઇડ થયો છે, મેલેરિયા થયો છે, મારા નાના બાળકને પણ ઝાડા ઉલટીઓ થઈ છે. એનો ખર્ચો અમારો વધે, ગેસ પર પાણી ઉકાળે એનો ખર્ચો વધે.
બેન, શું કહેશો, રોગ
તો જે સ્થાનિકો કહી રહ્યા છે કે 6 મહિનાથી દૂષિત પાણી પી રહ્યા છે, બહારથી પૈસા ખર્ચીને પાણી લાવવું પડે છે. કોર્પોરેશનની ઓફિસ સામે જ આવેલી છે, અનેક વખત રજૂઆત કરી છે, પણ તેમ છતાં કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ જે છે આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં બિલકુલ નિષ્ફળ નીવડ્યા છે. કોંગ્રેસના સ્થાનિક નગરસેવક પણ વચ્ચે પડ્યા છે અને તેમને પણ રજૂઆત કરવામાં આવી છે. હવે જોઈએ કે આખરે કેટલા સમયમાં નિરાકરણ આવે છે. તેમનું કહેવું છે કે જો આ દૂષિત પાણી પીએ તો ટાઈફોઇડ જેવા રોગ પર થાય છે.
આવેલું છે ને લોકો એવું કહી રહ્યા છે કે 6 મહિનાથી પીળું પાણી આવે છે તમને.
ખાડિયાપોળની અંદર 6 મહિના નહીં, એક વર્ષ પહેલાં પણ પ્રોબ્લેમ થયો હતો પાણીનો. ત્યાં આગળ આપણે પાણીની લાઈનનો એક ટુકડો બદલ્યો હતો. ખાડિયાપોળ બહુ જૂનો વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે, એટલે ત્યાં આગળ પાણીની, ડ્રેનેજની, વરસાદી બધી લાઈનો બાજુ બાજુમાં છે અને લગભગ 60 એક વર્ષ જૂની, 50થી 60 વર્ષ જૂની પાણીની લાઈનો છે. એટલે આ વખતના બજેટની અંદર અમે ખાડિયાપોળ 1, 2, પુનિતપોળ, સલાટવાડા, બારોટ ફળિયા, બધી જ લાઈનો, સિયાબાગ, ભાવદાસ મોહલ્લો, મંગળદાસ મોહલ્લો, આ બધી જ જગ્યાએ પાણીની નવી લાઈન નાખવાનું કામ આ બજેટમાં લઈ લીધું છે. પણ અત્યારે ચોમાસું હોવાના લીધે એ કામગીરી થઈ શકે એમ નથી. ચોમાસા પછી આ કામગીરી અમે તરત હાથ ઉપર લેવાના છીએ.